Project pravrutti book dhoran આઠ, પાના નંબર બાવન પરની પ્રવૃત્તિ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ બાવીસ, જાહેરાત. તમે અનેક જાહેરાત જોઈ હશે, જેમાં ચિત્ર અને નાના વાક્યો દર્શાવવામાં આવ્યા હશે, જેથી સમાજને કયો સંદેશ મળે તે સમજી શકાય. આમ તમારે સ્વચ્છતા અંગે જાગૃતતા આવે તે માટે સ્વચ્છતા વિષય પર એક જાહેરાત અને પાણીનો બગાડ થતો અટકે, પાણીની બચત કરવામાં આવે તે અંગે જાગૃતતા લાવવા માટેની જાહેરાત ચિત્રાંકન અને સૂત્રો સાથે તૈયાર કરો. ચિત્ર દોરવાનું છે અને એવું ચિત્ર દોરવાનું છે કે સાથે સાથે એમાં આપણે સૂત્ર પણ ઉમેરવાનું છે. આ ઉપરાંત પર્યાવરણ જાળવણી સંદર્ભે વિવિધ સૂત્રો નોંધો. સૌથી પહેલાં આપણને કહ્યું છે પાણીની બચતને લગતું ચિત્ર તૈયાર કરો. ચિત્ર દોરીએ. પૃથ્વી દોરવાની છે. રંગ પૂરતા ફાવે એવી રીતે તમારે વ્યવસ્થિત ચિત્ર દોરવાનું છે. જેમ બને એમ સરળ ચિત્ર દોરવા હું પ્રયત્ન કરું છું. તમે તમારી રીતે તમારે જે ચિત્ર દોરવું હોય તે દોરી શકો છો. તમારે પેન્સિલથી વ્યવસ્થિત ચિત્ર દોરવાનું છે. મારે તો આવું બધું રફ ચાલશે. આવી રીતે પૃથ્વી તમે દોરી શકો. હવે એક મોટો નળ દોરીએ. આવી રીતે રંગ પૂરાશે એટલે મસ્ત થઈ જશે. જેમ બને એમ સરળ ચિત્ર દોરવા પ્રયત્ન કરું છું.
નળની ઉપર જે પકડવાનો ભાગ હોય ચકલી જેવો, એ થઈ ગયો ને મસ્ત. હવે નીચે પાણીના ટીપા આપણે દર્શાવીએ આવી રીતે પોઈન્ટ. પાણી બચાવો એવું ચિત્ર દોરવાનું છે. બે ત્રણ ટીપા બતાવી દઈએ આવી રીતે, અને સાઈડમાં લખીએ સેવ વોટર. ઉપર સેવ લખીએ અને નીચે આપણે વોટર લખીએ. ડબલ અક્ષરે તમે લખી શકો. S E V E. ચિત્ર એવી વસ્તુ છે, તમે ગમે એ રીતે દોરી શકો. આપણે ચોરસ અને ગોળ બંને આકાર આપવા પ્રયત્ન કર્યો છે. સેવ અને નીચે લખીએ આપણે વોટર. ડબલ્યુ થોડોક વધારે વ્યવસ્થિત કરીએ, થાય એટલો. એવું જરૂરી નથી કે મેં દોર્યું એવું જ તમારે દોરવું. તમે તમારી રીતે જેવું તમને આવડે એવું અથવા તો અલગ રીતે દોરી શકો. થોડુંક ઝાડ જેવું ટી દોરું, ટી, અને આપણે થોડોક ગોળાવો આપી દઈએ. ચિત્રમાં તો આપણે ગમે તે કરી શકીએ. ઈ અને હવે દોરું છું આર. આરને થોડોક ગોળાકારમાં લઈ લો. ચિત્રની આ તો મજા છે. આવી રીતે થઈ ગયું મસ્ત. તમારી રીતે તમે દોરી શકો. આખું જોઈ લો તમે. સેવ વોટર એકદમ સરળતાથી ફટાફટ દોરી નાખશો. આમાં તમે તમારા મનગમતા રંગ પૂરી શકો. હું રંગ પૂરીશ, ખૂબ વાર લાગશે. નમૂના સ્વરૂપે હું તમને રંગ પૂરેલો બતાવી દઉં છું.
આવી રીતે તમે શેડ કરી અને સરસ રંગ પૂરી શકશો. જરૂરી નથી કે તમારે આવું જ ચિત્ર દોરવું, તમારી રીતે તમને જે યાદ આવે, જેવું ગમે એવું ચિત્ર તમે દોરી શકશો. હવે આગળ જોઈએ. પર્યાવરણ જાળવણીને લગતા સૂત્રો લખો. ક્રમ નથી આપતી. વૃક્ષ છોડ લગાવીશું, આપણે પૃથ્વીને બચાવીશું. વૃક્ષ છોડ લગાવીશું, આપણે પૃથ્વીને બચાવીશું. આગળ લખીએ. પાણી બચાવીએ, વૃક્ષ લગાવીએ, આવો પર્યાવરણ બચાવીએ. વૃક્ષો વાવો, હરિયાળી લાવો, પર્યાવરણ બચાવો. મોટા વાક્યો પણ આપણે લખી શકીએ, જેમાંથી આપણને કંઈક બોધ મળે અને આપણે બીજાને પણ બોધ આપી શકીએ. ઠંડી ગરમીમાં જે હર હંમેશ સાથ આપે.
એવા વૃક્ષો વાવીને પર્યાવરણનો સાથ આપીએ. ચાલો આપણે બધા મળીને એક વચન લઈએ. એક એક વૃક્ષ વાવીએ. ચાલો આપણે પર્યાવરણને બચાવીએ. થોડોક અઘરો પડશે સાંભળવામાં, પણ લખવો છે. પર્યાવરણના ભોગે થયેલો વિકાસ એ વિકાસ નથી, પરંતુ વિનાશ છે. ઘણા બધા વૃક્ષો કપાતા જાય છે રોડ ઉપર. વર્ષો જૂના વૃક્ષો ઉગેલા હોય એ કાપી કાપીને ત્યાં રોડ છે એ મોટા કરવામાં આવે છે અને પર્યાવરણનો વિનાશ થતો જાય છે. હકીકતમાં એ વિકાસ નથી, પરંતુ વિનાશ છે. પછી જોઈએ, વૃક્ષો વાવવાનો કરો વિચાર. વૃક્ષો છે જીવનનો આધાર. હવે એકાદું કદાચ સ્લોગન લખાઈ જાય. વૃક્ષ વાવો એક, મેળવો ફાયદા અનેક. જેટલા સૂત્રો લખીએ એટલા ઓછા છે, પણ માત્ર સૂત્ર લખવાથી કાંઈ નહીં થાય. બધાએ સાથે મળી અને પર્યાવરણની જાળવણી કરવી પડશે.